तो ये काफी खतरनाक हो सकता है. તો ખબર નહીં આ જંગલમાં, કારણ કે આ જંગલમાં હું પહેલી વખત આવ્યો છે. ક્યાંથી ગાડી હાલે ને મને કાંઈ ખબર નથી. આવડા બધા આગે જાય છે. જો આમ તમે આગળ આગળ મગનભાઈ બધા જાય છે અને પાછળ પાછળ અમારા પરસોત્તમભાઈ આવે છે. અને ભાઈ આ રસ્તા જોવો તમે, આ એટલા જો આ જંગલમાં એનું હાવ પહેલી વખત ગીડ્યો, મારા માટે આ બધું અજાણ્યું છે. તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો યાર ફરીવાર આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બેન જો હવાર હવારમાં અહીંયા તૈયાર થઈને અત્યારે શું કરે?
પાણી પીવું.
પાણી છે મારે સંપા કાકી અત્યારમાં કઈ કપડાને એવું હકેલે છે. પેકિંગ હાલે છે ભાઈ, પેકિંગ. એટલે આ નાઇટ ડ્રેસ તને શું કામ લાવી દીધો મેં? હે, નાઇટ ડ્રેસ શું કામ લાવી દીધો?
પહેરવા.
ક્યારે પહેરવાનું હોય?
દિવસે.
દિવસે હોય?
આખો દી પહેર રાખવાનું હોય. હા.
સાંજે જ પહેરવાનો હોય.
હાજે ન પહેરવાનું હોય, દિવસે પહેરવાનું, દિવસે પહેરવાનું હોય.
કારણ મેં નાઇટ ડ્રેસ લાવી દીધો, સાંજે હોય ને એવો પહેરવાનો, આખો દી પહેરીને ફરે. હજુ એને લેટ વજેલ છે ને તો આખો દી ગરમી જ થાય. તો ભાઈ લેટ વજે એટલે ઘેરે જ કઈ મજા નહીં આવે. તો હું જાઉં છું ભૂતરા દાદા અમારા ગામમાં. તો આવું છે?
એકલા એકલા?
હા, એકલા એકલા આવું.
મને ન લઈ જવાય.
તારે શું કામ આવું?
હું એનો પગે લાગવા. હું એવડી મોટી છે, કોઈ દી ના નહીં જી.
ના, સિંહ આવે આવડા મોટા મોટા કરડી જાય.
બોલાને દીધે હું એને ખાઈ દે, આપણે બે બે વાહે રહે. લઈ રહી કે મને તો હું આવું.
ગાડીમાં જગ્યા હોય તો થાય ને, અમે ત્રણ જણા છીએ એક ગાડીમાં.
ઓલો બંધારો હે ઈ બાજુ?
હા, એ ન્યા જ તે. એક ગાડીમાં ત્રણ જણા.
તે હું વાહે ટીંગાઈ રહ્યા.
હા.
લઈ જા કે તો આવું.
ત્રણ જણા એને લઈ જાય.
તો બીજી વાર કેદી દે?
બીજી વાર તો મને શું ખબર, હું કેદી જાઉં. ચલો. તો અત્યારે આવ્યો તો હું કિશનભાઈ ઘરે, કારણ કે એને પરસોત્તમભાઈને બધાને આવવાનું છે. અને અહીંયા છે અમારા ભાઉ ભાભી. અત્યારે શરમાય છે, કારણ કે આની પહેલાં જો વીડિયો હતો મેં થોડાક નખરા કરતા ને તો મેં વીડિયો લઈ લીધા. કા બિલ્લી મોસી. તો ભાઈ એટલા જણા છે, આ બે ગાડી છે, એક આ ગાડી છે, એટલે એટલા જણા છે, 500 જણા છે. તો અત્યારે છે ને હું રાકેશભાઈ આ ગાડી લઈને નીકળી ગયા છે અને બીજા રાહુલભાઈ કિશન બધા આગળ નીકળી ગયા છે. અને રસ્તો થોડોક એનો વાડી ટાઈપો છે બધો, એટલે ઠેઠ લગન રોદા આવવાના છે બહુ જ તો ભાઈ એમ થાય. ખબર નહીં આ જંગલમાં, કારણ કે આ જંગલમાં હું પહેલી વખત આવ્યો છું. ક્યાંથી ગાડી હાલે ને મને કાંઈ ખબર નથી. આવડા બધા આગે જાય છે. જો આમ તમે આગળ આગળ મગનભાઈ બધા જાય છે અને પાછળ પાછળ અમારા પરસોત્તમભાઈ આવે છે. અને ભાઈ આ રસ્તા જોવો તમે, આ એટલા જો આ જંગલમાં એનું હાવ પહેલી વખત ગીડ્યો, મારા માટે આ બધું અજાણ્યું છે.
तो ये काफी खतरनाक हो सकता है. તો ફાઇનલ અત્યારે હે ને પહોંચી ગયા છે ભૂતરા દાદાના મંદિર બાજુ. તો ઓલો રસ્તો હે ને, દર વખતે હું જ્યાંથી આવું ને એ રસ્તો અલગ છે ને આવડા બધા એમ કે શોર્ટકટ પડે. શોર્ટકટના ચક્કરમાં મને જંગલમાં આમ લે આમ ફેરવીને હું રાકેશને હે ને ગાડી જરીક બીજા રસ્તે વાળી લીધી. તો થોડાક ત્યાંથી થોડાક ભૂલા પડ્યા, પછી ત્યાંથી આવડે ગોયતા, એવું કરીને પછી શોર્ટકટ રસ્તે એટલે મેન મેન પહોંચી ગયા. તો સામે છે ભૂતરા દાદાનું મંદિર, તો ત્યાં જઈને દર્શન કરીએ. તો ભાઈ અહીંયા છે ભૂતરા દાદાનું મંદિર. તો જો આ રીતનું છે અને બારાવાળા ભૂતરા દાદા કહેવાય અને બહુ મસ્ત જગ્યા છે. ઘણા સમય પહેલાં આવ્યો હતો અહીંયા અને વિડીયો બનાવ્યો હતો, એ લાલજી શેર બ્લોગ ચેનલમાં મળી જશે. બાકી જો આ રીતનું છે અને અહીંયા છે દરિયો, એકદમ નજીક આ દરિયો આવી ગયો અહીંયા. અને હું ઘણા સમય પહેલાં આવ્યો ને તો બહુ હાવ હેઠું હતું, એટલો પીણો સડી ગયો એટલે ઘણું ઉપર આવી ગયું છે. બાકી જો આ બધા આવેલા છે. હું.
આ છે ને આ એરિયો સિંહનો રસ્તો, આ સિંહનો એરિયો છે ને આ અમે જે રસ્તે આવ્યા ને સ્પેશિયલ સિંહને હાલવા માટેનો રસ્તો હોય.
એટલે તમે મને તે જ ને લાવ્યા?
દરરોજ એ રસ્તેથી સિંહ કાયમ વટે ને પાછો રિટર્નમાં આવી આવે છે. આ એરિયામાં એટલામાં સિંહ 4 થી 5 સિંહ રહે છે.
એટલે આપણે આ જે રસ્તે આવ્યા ઈ.
આ એ રસ્તે.
મેમ આમ તો આ બધા નાથી લઈને આવે. અમથી ઘરે તો લાઈટ નથી, અહીંયા આવ્યા ને તો અહીંયા એને અનેરો આનંદ આવ્યા ને. આમ જો ભાઈ ઘરેથી થોડોક નાસ્તો લેતા આવ્યા છે વાટમાંથી, એટલે થોડોક નાસ્તો કરી લઈ. આવી જાવ બધે નાસ્તો કરવા.
હા દાદા, કપ
તો ફેમિલી જ્યાં નાસ્તો કરી લીધો છે ને, નાસ્તો કરીને અને આમ થાય કે ભાઈ બંધો હારે આવીને તો આમ નાસ્તો કરવાનો ગમે ત્યાં લઈને જાવ ને આખા આમ અલગ જગ્યામાં તો મજા આવી જાય ને. એમાં પાછું અહીં બાજુમાં દરિયા કિનારો હોય એટલે વાત અલગ છે. હવે અમારા મગનભાઈ માવા સોળે. હવે માવા તો ગમે ત્યાં હોય ને તો આને ને બધાને હારે જ હોય, એટલે અમારે બધા માવા લવર હોય. પેક કરી જાવ ભાઈ માવા લવર. તું ના ખાતો? હાલો ભાઈ, કિશનભાઈ ને ખાતા. તો ભાઈ થઈ ગયો છે અત્યારે ફૂલ તડકો ને હવે નીકળી સીધા ઘરે. અને ભાઈ જો ફૂલ તડકો એકદમ છે ને હમણાં થોડુંક પાણી વિશાળ છે ના, થોડોક કઠિન રસ્તો છે થોડોક, કારણ કે ગાડી છે ને આખે આમ આમ થાય. ઉત્તરાખંડ મંદિર છે ને રસ્તામાં આવે સરસ મજાનું વોટરફોલ કહો તો એ, અને તમે અહીંયા મસ્ત મજાનો આનંદ આવે. અને ઘણી વખત એને આવડા બધા અહીંયા નાવા વી આવે છે, આવડા કિશનભાઈ ને અમારા બધા મજા જ આવ્યા કરે. જો કે હું એક વખત હજી સુધી નહીં આવ્યો અહીંયા નાવા. તો આવો આ બાજુ થોડુંક પડાઈ જાય એવું છે, પછી આવડા બધા અહીંયા વી આવે. અહીંયા અમારા મગનભાઈ અને રાહુલભાઈ પાણી પીચાડે છે, કારણ કે એને નીકળ્યા રોદા જ છે ઠેઠ લગન. ઓલે એને એમ છું કે હું ઘડીક વાર અહીંયા ગાડી ઊભી રાખીને મજા કરું, ભાઈનું સપલું પડી ગયું મગનભાઈનું. તો એ ઓલે આપણે નાનું એવું દેખાતું હોય તો જાય તો એવું પડ્યું નથી, સપલું પડી ગયું એ ભાઈ. હાલો જાય હવે અહીંયા. તો સપલું આમ જાય ઘરે રહેતા હોય તો. હવે ગાડી હે ને આવી રીતે થોડી થોડી પોતે નીકળ્યા પાણા જ છે આમાં, એટલે જો ભાઈ આવું છે. તમારું સપલું એને સંભાળી એકતા અહીંયા તમે
ફોનમાં વાત કરતા હતા.
જો એ વાંધા તમારા.
તો અત્યારે સીધા પહોંચી જશે ઘરે અને ઘરેથી સીધો જાઉં છું અમારા કાકાના પ્લોટે, કારણ કે એક પ્રેન્ક વિડીયો અર્જન્ટમાં બનાવવાનો છે, કારણ કે અત્યારે ટાઈમ છે ને તો હારે બનાવી નાખું, નકર પછી મેળ નહીં આવે. તો અત્યારે ફેમિલી પહોંચી જશે આપણે કિશનભાઈ ઘરે, કારણ કે એને અમારે ઘરે આજે રજા છે ને તો બધા ઘરે છે, એટલે અવાજ બહુ આવશે, એટલે હું બી આવ્યો છું કિશનભાઈ ઘરે ધાબા ઉપર આજે પ્રેન્ક કોલ વિડીયો બનાવવાનો છે. તો ભાઈ આ રીતનું છે અને થોડો થોડો અવાજ આવે છે, એટલે જોયું છે કે કઈ રીતનો બનશે એમ. હાલો બનાવી નાખીએ વિડીયો. આ બેન તો હવાર ને આને મેં લઈ આવી દીધો નાઇટ ડ્રેસ ને હવાર દીની પહેરીને ફરે આટા મારે.
મન પણ આ તો લેવાની હોય ને કાઢવું એમ થતું જ નહીં.
તો ફાઇનલ અત્યારે થોડો થોડો અંધારું તો થઈ ગયું છે, એટલું બધું જોઈ નથી, પણ કેમેરામાં ફૂલ તમને દિવસ જ લાગતો હોય છે. પણ કોલ પ્રેન્ક થઈ ગયો છે મસ્ત મજાનો રેડી. તો લાલજી શિયાળ વ્લોગ એની અંદર અપલોડ થઈ જાય તો જોઈ લેજો, કદાચ થઈ ગયો છે. હે?
આડું ઓલા ઊભું આડું કેમ કરવાની આમ?
એ કાંઈ નહીં તો કેવી લાગે?
એ હું દેવી લાગુ એવી હો, એમ મને કહેતો ને મને સારું જ લાગે, મને સારું જ લાગે છે.
કેવી લાગે?
રેડી? તારું ટી શર્ટ તો તારું કેવું લાંબુ લબરી.
એટલે આપણે મસ્ત લાગી જાય, કોમેન્ટ કરી દો તમે કોણ બધા ભેગા છો બધા મારું.
એમ નહીં, આનું કેટલું લાંબુ લબરી, એને કરતા તો મારું સારું એમ દે.
પણ એ નાઇટ ડ્રેસ કઈ આ પહેરવાની રીત હોય પછી.
પણ મારે દિવસે પહેરવો હોય તો આપણે ત્યાં અહીંથી રૂલ ચેન્જ કરી નાખી, બધા નાઇટમાં પહેરે, હું દિવસે પહેરી.
વાહ, આને કઈ લાવી દેવાય, આ કઈક ભાળે એટલે આમ જુઓ તમે.
વાહ નહીં, તારું ટી શર્ટ કરતા હજી એક છે જ ને, એક બે લેવો ને.
હા, એ રેખા માટે લાવ્યો, રેખા માટે.
હા તો ઈ આન પછી પાછું ઈ પહેરી લે. હે રેખા ઈ મને કહેતી હી કે મને બહુ ને ગમતું, એને ગુલાબી કલર ઓછો ગમે, મને તો બહુ ગમે.
વાહ.
એટલે આન પછી હું ઈ હમણાંથી જ્યાં સુધી ફાટે નહીં ત્યાં સુધી આ બે જ પહેરવાની.
પ્રેન્ક વિડીયો છે ને એકદમ ટાઈમે મેં બનાવીને પૂરો કર્યો, કારણ કે પૂરો કર્યો એટલે તરત વરસાદ શરૂ થઈ ગયો હતો, તરત ને તરત. એટલે આમ ટાઈમિંગ કહેવાય ને બસ એક રીતનું. એ પણ એકદમ મોટા મોટા સાટા, લગભગ આગળ ફૂલ વરસાદ આવવાનો છે, ફૂલ વરસાદ આવવાનો છે.
અહીંયા સુધી બાફટ આવે છે.
તો અત્યારે વાગી ગયા છે 9 ઉપર થઈ ગયું છે અને વિડીયોને કરીએ છીએ આપણે અહીંયા. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.